ચોમાસા પૂર્વે ગુજરાતનો માસ્ટર પ્લાન, મુખ્યમંત્રીએ જળસંચય માટે જિલ્લા કલેક્ટર્સને કર્યા આદેશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને રાજ્યના તમામ જિલ્લા કલેક્ટર્સને વરસાદી પાણીના મહત્તમ સંગ્રહ અને ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવા માટે અત્યારથી જ આક્રમક યોજના કરવા અનુરોધ કર્યો છે. ગાંધીનગર ખાતેથી વિડીયો કોન્ફરન્સ દ્વારા યોજાયેલી ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠકમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે કેચ the rain અભિયાન હેઠળ વરસાદી પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય તે સુનિશ્ચિત કરવું એ સમયની માંગ છે. તેમણે ખાસ ભાર મૂક્યો હતો કે તમામ જળસંચયના કામો ચોમાસું શરૂ થાય તે પહેલાં જ પૂર્ણ કરી લેવા જોઈએ. આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનરી નેતૃત્વમાં ચાલી રહેલા જળસંચય જનભાગીદારી ટુ પોઈન્ટ ઝીરો અભિયાનની પ્રગતિની સમીક્ષા કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ કલેક્ટરોને સૂચના આપી હતી કે ગ્રાન્ટનો મહત્તમ ઉપયોગ, કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવેલી રૂપિયા પાંચસો ત્રેપન કરોડની ગ્રાન્ટનો ઉપયોગ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પૂર્ણ કરી લેવો. ધારાસભ્ય ગ્રાન્ટ, દરેક ધારાસભ્યને ફાળવવામાં આવેલી રૂપિયા પચાસ લાખની વિશેષ ગ્રાન્ટનો ઉપયોગ સ્થાનિક જળસંચયના કામોમાં થાય તે જોવું. તંદુરસ્ત હરીફાઈ, જિલ્લાઓ વચ્ચે જળસંચયની કામગીરીમાં તંદુરસ્ત હરીફાઈ થાય અને શ્રેષ્ઠ કામગીરી કરનારને પ્રોત્સાહિત કરવા વિવિધ સ્ત્રોતોનું જોડાણ, મનરેગા, સીએસઆર ફંડ અને સ્વૈચ્છિક સંસ્થાઓને જોડીને વધુને વધુ ચેકડેમ, ખેતલાવડી અને બોર રિચાર્જની કામગીરી કરવી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે પણ આ બેઠકમાં વર્ચ્યુઅલી જોડાઈને જણાવ્યું હતું કે જૂના બોરવેલ રિચાર્જ કરવા માટેના ખર્ચના નેવું ટકા રકમ કેન્દ્ર સરકાર ભોગવશે, જેનો લાભ ગુજરાતના ખેડૂતોએ લેવો જોઈએ. આ બેઠકમાં બનાસકાંઠાના કચ્છ અને રાજકોટ જેવા જિલ્લાઓની પ્રેરણાદાયી કામગીરીનું પ્રેઝન્ટેશન પણ રજૂ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ સ્પષ્ટ કર્યું હતું કે જળ આત્મનિર્ભરતા દ્વારા જ રાજ્યનો સર્વાંગી વિકાસ શક્ય છે, તેથી દરેક કલેક્ટરે જળસંચયને જનાંદોલન બનાવવું જોઈએ.